નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે આપણે આજે દહેગામ તાલુકાના સાણોદા ગામમાં આવ્યા છીએ અને એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર આપણે ઓશિનભાઈ મંસૂરી જોડે આવ્યા છીએ. આપણે લગભગ ત્રણ મહિના પહેલા આપણે સેન્ડો કર્યો હતો ને આપણે સાહેબ?
સેન્ડો કર્યો સાહેબ.
સેન્ડો ની ખેતી કરી છે, ત્રણ મહિના જેવું થઈ ગયું છે. તો આપણે પાયામાં શું ખાતર આપ્યું હતું? અત્યારે આપણે જેવી તમે વિડીયો જો ત્રણ મહિના પ્રમાણે આમની અત્યારે જે આ સેન્ડોની ખેતી છે, ખરેખર બહુ સિસ્ટમેટિક રીતે, પદ્ધતિસર અને વ્યવસ્થિત દેખાઈ રહી છે.
પાછળ બતાવીશું.
તો અમને જોડે આપણે પૂછીએ કે અમને પાયામાં શું આપ્યું હતું, પછી શું ટ્રીટમેન્ટ કરી અને કેવું રિઝલ્ટ લઈ રહ્યા છે. આપણે પાયામાં શું આપ્યું હતું તમે?
પાયામાં ડીએપી આપ્યું છે અને માઇક્રો રાજા અને સલ્ફર નાખ્યું.
સલ્ફર. આપણે પૃથ્વી અમૃત ઉપયોગ કરે છે જોડે?
હા હા, પૃથ્વી અમૃતનો ઉપયોગ કર્યો હતો.
જો પૃથ્વી અમૃત નાખ્યું છે, માઇક્રોરાઇઝા નાખ્યું છે, સલ્ફર નાખ્યું છે અને ડીએપી નાખ્યું છે, એટલે કે બહુ ભારે રીતે ટ્રીટમેન્ટ આપી છે, સારી ટ્રીટમેન્ટ આપી છે.
ડીએપી ના.
બરોબર. તો લગભગ તમે સિગ્નેચર વચ્ચે લેવા આવ્યા હતા અને આમનો પ્રશ્ન એ હતો કે સિગ્નેચર નાખી દઈશું તો લોકોને આટલો જલ્દી ઉતારો મળે છે, તો એવું તો નહીં થાય કે નાનો છોડ હશે ને ઉતારો ચાલુ થઈ જશે?
હા, સિગ્નેચર.
તો આપણે ક્યારે વાપર્યું પહેલી વાર સિગ્નેચર તમે?
પેલું આપણે જે ચાલીસ દિવસની હતી એ વખત આપણે વાપર્યું હતું.
ચાલીસ દિવસની આજુબાજુ.
હા, ફાયદો એટલે તરત ફૂટમાં આવી ગઈ સાહેબ, અને કલરમાં ઘીરે હરીને બધી રીતે આવી ગઈ છે.
તો ત્યારે શું તમને ફાયદો મળ્યો? ફૂટમાં આવી ગઈ. ઓકે. આમનું કેવું એ છે કે સી ખબર શું કલર નાખવામાં આવે છે કે કે નાખીએ ને એ રીતે કલર મારો તરત આવી જાય છે, પીડાશ પણ દૂર કરે છે અને તરત ચમક લાવી દે.
કલર ચમક આવી જાય છે, ફૂટમાં આવી જાય છે અને માલમાં થોડો વધારો થાય છે અને ચમકમાં આવે છે બધી રીતે.
બરોબર બરોબર. તો આપણે સૌથી પહેલા વાપરી ત્યારે પછી જયારે ઉતારો થયો ત્યારે કેટલો હતો અને હવે ઉતારો કેટલો લઈ રહ્યા છો એ થોડું કહેશો આપણે?
અત્યારમાં દોઢસો કિલો ઉપર મારો ઉતારો છે અત્યારે.
અત્યારે તો આ કેટલા વીઘો છે આપણે?
હા, એક દિવસ.
દોઢ વીઘો છે, કેટલું છે?
ના, વીઘો જ છે. વીઘામાં એક એક ગુંઠો ઓછો છે.
વીઘો છે. વીઘામાં એક ગુંઠો ઓછો છે અને દોઢસો કિલો એટલે સાત આઠ મણ અત્યારે ઉતારો લઈ રહ્યા છે અને દસ મણ સુધી પણ હમણાં ગયો હતો ને કદાચ આપણી આજુબાજુ.
આઠ મણનો ઉતારો છે. હા, દસ મણ. પરમ દિવસ દસ મણનો વારો હતો.
બરોબર. તો આતર દિવસે કરો છો તમે વીણી?
હા, ઓતરા દિવસ.
જો આતર દિવસે વીણી કરે છે અને બધો માલ નથી ઉઠાવતા, જેનો સાઈઝ થઈ ગઈ છે એ જ માલ ઉઠાવે છે, છતાંય આઠ મણની આજુબાજુ લઈ રહ્યા છે ઉતારો.
એ જ ઉઠાવવાનો.
તો તમને કેવું લાગે છે કે કેવું રિઝલ્ટ મળી રહ્યું છે?
સિગ્નેચરનું સારું રિઝલ્ટ છે સાહેબ, અને બિનહરી એ સારી છે અને બેસાડમાં સારું છે.
બરોબર.
ફૂલ ગળતું અટકાવે છે બધી રીતે.
અચ્છા, ફૂલ પણ સાથે ગળતું અટકાવે છે એવું લાગે છે તમને?
અટકાવે, હા, અમુક
કેમ કે કેટલા લોકોને શિયાળામાં એવો પ્રશ્ન હોય છે કે યાર માલ આવી ફૂલ બેસી જાય છે પણ ફૂલ ચક્ર ગરી જાય છે, તો સિગ્નેચર ફૂલ ચક્ર ગરવામાં પણ સારું કામ કરી રહ્યું છે.
સારું કરે.
તો આપણે સફેદ માખીનો પણ તમારે એક પ્રશ્ન હતો, એમાં આપણે તમે શું વાપરો છો?
હા, ફેર આપણે
આ મિસ્ટર મોલો તમે લઈ ગયા હતા, આનું રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
મિસ્ટર મોલો, મિસ્ટર મોલાનું એકદમ જોરદાર રિઝલ્ટ છે અને એક બાર કલાકની અંદર બધું સાફ કરી નાખે છે.
જો આ મિસ્ટર મોલો એટલે સફેદ માખી, લીલી પોપટી અને મોલો મચ્છી, આ ત્રણ માટે એટલી અસરકારક દવા છે કે તમે લગભગ બાર કલાકની અંદર અંદર જે બી જીવાત હશે, આ મેં કીધી એ બધી ઝીરો કરી દેશે.
હમ
તાત્કાલિક અસર, નોકડાઉન ઇફેક્ટ આપે છે, ઝીરો કરી દેશે.
ઝીરો કરે.
તમે આઉટવોશ પણ લઈ ગયા હતા ને વચ્ચે એવું આપણે, આ વખતે ઈયળ માટે લઈ ગયા હતા, ઈયળને નાકું બગડતું હતું એના માટે, એનું કેવું રિઝલ્ટ છે?
ના, ઈયળ માટેનું નાકું બગાડતું નહીં. હવે એનું એનું રિઝલ્ટ એ સારું છે. ત્રણ પંપની દવા લઈ ગયો
ત્રણ પંપની દવા છે, સાડા ચારસો રૂપિયાનું ત્રણ પંપનું આવે છે.
ચાલ.
આપણે જે કહેવાય ને બીજી ઘણી કંપનીઓનો આ રીતે નાકું બગડવા માટે દવા આવે છે, મોંઘી પડતી હોય છે, પણ રિઝલ્ટ પણ એવું મળ્યું છે તમને થ્રિપ્સ માટે?
હમ રિઝલ્ટ રિઝલ્ટ સારું સારું.
આઉટબર્સ્ટે રિઝલ્ટ પણ આપ્યું છે. થ્રિપ્સ અને ઈયળ બે માટેની ભારે દવા છે. તો નાકાનો પ્રોબ્લેમ દૂર થયો ખરી.
નાકાનો પ્રોબ્લેમ હતો આપણે.
તો આપણે બીજું તમને બીજા ખેડૂતોને શું કહી શકશો? આ જે રીતે તમે સિસ્ટમ અમે નજીકથી પણ જોશો ને, હમણાં એક વિડીયો બીજો વિડીયો નજીકથી પણ બતાવી દઈશું કે જે હમણે જે એકચ્યુઅલી જે ઘાસ બાસ છે ને ટાઈમ ટુ ટાઈમ નીકાળતા રહે છે, ટાઈમ ટુ ટાઈમ બધી ટ્રીટમેન્ટ આપતા રહે છે, જેના કારણે શું છે કે પાછળથી કશું એક્સ્ટ્રા નાખવાની જરૂર નથી પડતી. સમયસર જો છોડને વસ્તુ મળી જાય તો છોડનો વિકાસ સારો રહે, માલ પણ સારો રહે. તો આ બીજા ખેડૂતોને ભલામણ કરો તમે?
આ લેવાય, સિગ્નેચર લેવાય અને સિગ્નેચર વપરાય એવી છે વસ્તુ અને પ્રોડક્ટ છે સારી, બધી રીતે ગ્રીનરી બધી રીતે આવે છે. અને બધા
એટલે એક જ વસ્તુ વાપરવાથી તમારે જો આના પછી ફૂલ ચક્રની અલગ લેવાની જરૂર પડે છે?
ના, નહીં કઈ.
તો આમાં વિકાસની પણ આવી જાય છે, ફૂટની પણ આવી જાય છે, ચમક પણ લાવે છે, ફૂલ ચક્ર લાવે છે, માલમાં વધારો કરે છે.
બધી રીતે ચમકમય આવે છે.
એટલે કે ઓલ ઇન વન પ્રોડક્ટ છે, બધી વસ્તુ એકમાં જ આવી જાય છે, અલગ અલગ દવા લેવાની જરૂર નથી પડતી.
બધા
તો બીજા ખેડૂતોને તમે કહેશો ને કે આ વસ્તુ વાપરો?
લેવાય લેવાય.
ધન્યવાદ, ધન્યવાદ મિત્ર. અને તમને પણ ગેરંટી સાથે આપણે કહીએ છીએ કે માલ ના વધે તો પૈસો પાછો.
પાછું.
અને વસ્તુ એટલી છે, અઠ્યાવીસ પોષક તત્વોથી ભરપૂર છે, છત્રીસ ટકા ઓર્ગેનિક કાર્બન છે. એટલે તમે જે પાયામાં ખાતર આપેલું છે ને એને પણ ઉપાડવામાં કામ કરે છે. Zinc, boron, calcium, magnesium, sulphur, molybdenum, copper, આ બધી વસ્તુ આવી જાય, અમીનો એસિડ આવી જાય, વિટામિન એ બી આવી જાય, આમાં સીવીડ આવી જાય, ઘણા તત્વો છે અને આ બધું ભેગું મળીને આવું રિઝલ્ટ આપે છે જેવું તમને મળ્યું છે. ધન્યવાદ રોશનભાઈ, બીજા ખેડૂતોને આ માહિતી ખૂબ કારગર મળશે.
સર.